તો ચાલો મિત્રો, બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી મિત્રોને. તો આજે જવું છે દરિયે મીઠીવીરડી. ત્યાં પાંડવો વખતમાં નિષ્કલંક ભગવાનની સ્થાપના કરેલી પાંડવોએ, અને ત્યાં દરિયાની અંદર મીઠો વીરડો છે. એ મીઠા વીરડાના દર્શન કરવા માટે, નિષ્કલંક ભગવાનના દર્શન કરવા માટે મીઠીવીરડી ગામના દરિયા જવું છે. તો વિડીયામાં બન્યા રહીજો અને હું તમને મીઠા વીરડાના દર્શન કરાવીશ અને નિષ્કલંક ભગવાનના દર્શન કરાવીશ કે પાંડવો વખતની સ્થાપના કરેલી છે એ. તો રીના, તારે આવવાનું છે કે?
આવવાનું જ હોય ને.
હે? તારે આવવાનું છે?
હા.
તો ઢીંગુબેન, તમારે?
મારે આવવાનું છે.
આવવાનું છે?
હા, આવવાનું જ હોય ને.
તો હાલો, તૈયાર થઈ જાવ બીજું હું. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ ઓલરેડી અત્યારે મીઠીવીરડી ગામના દરિયે નિષ્કલંક દાદાના દર્શન કરવા માટે. તો જો અહીંયા દરિયાની માલિકા નિષ્કલંક દાદાનું સાનિધ્ય છે અને એક દિવસના સમયે અહીંયા મીઠું પાણી હતું દરિયામાં. દરિયામાં મીઠું પાણી હતું, મીઠી વીરડી એ ઉપલી નામ પડ્યું, ગામનું નામ મીઠી વીરડી, કારણ કે દરિયાની અંદર મીઠું પાણી એટલે. હવે તો એવું નથી, પણ નિષ્કલંક દાદાનું અહીંયા સાનિધ્ય છે અને પાંડવા વખતમાં જે અહીંયા સ્થાપના કરેલી નિષ્કલંક દાદાની, એના દર્શન કરવા માટે અમે મીઠીવીરડી ગામના દરિયા આવ્યા છીએ. તો આગળ વિડીયામાં બન્યા રહેજો. તો જો મિત્રો, સામે જે પાણીની અંદર જે થાંભલો બતાવે છે, ત્યાં નકળંગ દાદાનું સાનિધ્ય છે. ત્યાં પાંડવોએ સ્થાપના કરેલી એ નકળંગ દાદાનું સાનિધ્ય છે. ત્યાં પણ મીઠો વીરડો હતો, જ્યાં પાણીને અત્યારે પાણી છે, નકર હું તમને બતાવે તો અત્યારે પાણી અંદર જવાય એવું નથી, પાણી બહુ વધારે છે. નકર હું તમને દર્શન કરાવે, પણ અત્યારે પાણીમાં જવાય એવું છે. ને આ થાંભલો છે, ત્યાં જ તે નકળંગ દાદાનું સ્થાપના કરેલી છે પાંડવા વખતમાં. યા મીઠી વીરડી જો આવી રીતનું છે. અને રીના જો દરિયામાં નાવા માંડી, જો વહી જાય હો. હું ન જાઉં, બહુ આગળ ન જાય તો ઓલકા આગળ ન જાય, હું નાવા આવો. આ નેર ના પછી હો, આ કોઈ કાઢવા નહીં આવે. હું બહુ મજા આવે. નીકળ નીકળ, બહાર નીકળ હવે. હા હા, બહાર નીકળ. વહી જતી નહીં. આન કવે કાંઠે હવે તાણ છે એ પાણી. આ કા નેરનું નથી, આનકા લાવ્યું છે એમ. હે, અહીંયા આમ ન આવે, આમ ઓલે આમ પાણી તાણતી જાય આમ. હું કાંઈ નહીં આવું. આ ઓલકા તાણ કરશે હોય.
માનસીબેન, તમારે નાવાનું છે કે?
ના ના, મારે વિડીયો ઉતારવા.
કેમ? ભાઈ, હવે નાઈ નાખ, લે, તારી મમ્મી નારે નાઈ નાખ.
ના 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 ના, મારે વિડીયો ઉતારવાના છે એટલે હું લોકેશન.
અરે અરે, નાય નાખ ને બેટા,
ના ના, ઈ જો કેવી ના,
એ તો નાય જ છે ને.
આપણે નથી નાવું, આપણે વિડીયો ઉતારવાનો, આપણે વિડીયો ઉતારવાનો.
નાય નાખ, નાય નાખ. હે, તો વિડીયો ઉતાર.
હા, તે હું વિડીયો લોકેશન
લોકેશન, આ લોકેશન બરોબર તો છે ને, શું વાંધો છે?
પણ ક્યાં લોકેશન છે?
હે,
લોકેશન ઈ ગોતું ના પલ્લી નહીં.
અંદર જા પાણીમાં તો નહીં પલ્લા.
ડૂબી ગયા હોય તો ક્યાં જાવ?
હે,
ડૂબી ગયા હોય તો
ડૂબે નહીં, જાને જા, ડૂબી તું કાઢ નાખી.
ના, ઠેઠ ન જવાય.
જા જા જા, એ ગઈ ગઈ, બીવે ભાઈ, જો તો જા અંદર જા.
ના ના, આપણે નથી નાવું. તો મળી બેનાઈ
એ હવે નીકળ, બહાર નીકળ તું, લે.
સમાધિ ઈ તપ કરે છે મહાદેવની.
તો આ કૂતરા નાવા આવ્યા છે દરિયામાં.
ના આવ્યા.
હા, આવ આવ આવ.
બટકું લઈને બેઠા છે.
જો આ બધા નાવા આવ્યા છે દરિયામાં. બસ સમાધિ લઈ લે એમાં હવે. હો હા,
આખી
આમ ધૂળ નાખજો હમા, એટલે આખી દાટી દેવી છે. ઢીંગું નાખવા માંડે ઓલી લે.
આખી બગાડવા.
હા, આઈને કવી તું
ક્યાં
હાલે.
લે.
હા, દાટી દેવાની છે તને આજ. હા,
ઓમ નમઃ શિવાય.
બસ હવે તને કાઢવાની નથી આમાંથી. હું આમને આમ દાટેલ રાખવાની તને, એમ થાય બરોબર. બા તું સમાધિમાં બેસી જાય એમને. જો ભાઈ, રીના સમાધિ લઈ લીધી છે દરિયાની સટમાં. આંખો બંધ કરી દેવાની ને, આંખો બંધ કરી દેવાની.
હું તપમાં બેસી.
તપમાં બેઠી તો તપમાં આમને બેઠી રહેજે. એમ ભાઈજા હાલ માનશે આપણે ભાઈજા. હાલો, શું છે ઈ? હે? પથ્થરો છે ઈ, પથ્થરો.
પાણીમાં તરી.
રામ લખીને કરી ને.
પાણીમાં તરી, પાણીમાં તરક ને નાખતો.
રામ લખી નાખે પાણી.
એલા એ તારા હાથે પથ્થરો તર્યો એ. વાહ વાહ રીના વાહ વાહ. એ પકડ પકડ. જો મિત્રો, રીના હાથે પથ્થરો તર્યો પાણીમાં. અરે વાહ, નાખતો પાછો, નાખતો પાણીમાં. જો મિત્રો, આ પથ્થરો તરે છે, જુઓ. એટલે વાહ, પથ્થર તરે જુઓ. જેમ ઓલો લંકામાં જ્યારે સેતુબંધ બાંધ્યો ત્યારે રામ લખીને પથ્થરો નાખ્યો હતો અને પથ્થરા તરે, એની ગોળી તો રીના યાદ પથ્થર નાખ્યો હતો અને એ પથ્થર તરે છે રીના નાખે જુઓ. અરે વાહ, તો ઓલા પર પગી ગયો. તો જો મિત્રો, આવી રીતનો અમારો આજનો વીડિયો હતો. જોકે આ તો એક હસી ખુશીની વાત છે. પથ્થર તો આપણા હાથે તો કાંઈ એવી શક્તિ નથી કે આપણા હાથે પથ્થર તરે, પણ આ તો એક હસી ખુશીની વાત હતી. પથ્થરો એવી ધાતુનો અમુક આવતો હોય એવો પથ્થરો કે દરિયામાં જે પથ્થર આવે અમુક એ પથ્થર એ તરે. બાકી આપણે કોઈ હનુમાન નથી, કોઈ રામચંદ્ર ભગવાન આપણે નથી, એટલે આપણાથી એ દરિયામાં જે પથ્થર તરે એ અશક્ય વાત છે. જોકે આપણાથી એવું બને નહીં. આપણે કોઈ હનુમાન નથી અને કોઈ રામચંદ્ર ભગવાન પણ નથી, એટલે આ કલિકાળમાં તો આપણથી આ વસ્તુ બને નહીં. પણ એક આ તો હસી ખુશીની વાત હતી અને આવી રીતનો વીડિયો અમારો હતો આજનો ભાઈ. તો વીડિયો તમને કેવો લાગ્યો આજનો, તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને ફરી વખત મળશું આપણે આવતા નવા વિડીયોમાં.